સુરતમાં ફરી એકવાર BRTS બસ ડ્રાઈવર બન્યો યમરાજ. અમરોલી ચાર રસ્તા પાસે એક ઇલેક્ટ્રિક BRTS બસે આધેડ વયના એક વ્યક્તિને અડફેટે લેતા ગંભીર રીતે અકસ્માત સર્જ્યો હતો. ત્યારે આ ઘટનામાં આધેડના બંને પગ ઉપર બસનું ટાયર ફરી વળતા તેઓને ગંભીર રીતે ઈજા પહોંચે છે. ત્યારે તેઓને સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવે છે. ત્યારે આ અકસ્માતની જાણ પોલીસને થતાં તુરંત જ પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચે છે અને જરૂરી કાર્યવાહી હાથ ધરે છે. ત્યારે અકસ્માત બાદ બસ મૂકીને બસ ડ્રાઈવર ત્યાંથી ફરાર થઈ જાય છે. ત્યારે આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ આરોપો લગાવ્યા છે અને કહ્યું છે કે સુરતના માર્ગો પર વાહન ચાલકો અને રાહદારીઓ માટે સુરક્ષાની અભાવ છે. ત્યારે સુહાગિયાએ વધુમાં જણાવ્યું કે રોડ પર નીકળતા પણ ડર લાગે એવો માહોલ થઈ ગયો છે. ત્યારે સિટી અને BRTS બસના ચાલકો રોજબરોજ અકસ્માત સર્જતા હોય છે. ત્યારે આપનું BRTS બસ અંગે શું કહેવું છે, તેમના બસ ડ્રાઈવર અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.